જુનાગઢ જિલ્લાના માળિયા હાટીમાં આજે અનેક જગ્યાએ ગણપતિ સ્થાપિત કરવામાં આવ્યા છે. પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ બાદ આજે ગણેશ ચતુર્થીની સમગ્ર હિન્દુ સમાજના પ્રિય એવા દુંદાળા દેવ ગણપતિ મહારાજને રીઝવવામાં આવે છે, ત્યારે આજે શહેરના પોલીસ લાઇન, મમાઈ ચોક, સ્ટેશન પ્લોટ, જશાપરા સહિત અનેક સ્થળોએ ગણપતિના જાહેર પંડાલોમાં ગણપતિ સ્થાપન કરવામાં આવ્યું હતું અને ભક્તિભાવ સાથે ગણપતિની પૂજા અર્ચના તથા પ્રાર્થના અને ભજન કીર્તનની રમઝટ બોલાવવામાં આવશે. તો શહેરના અનેક પરિવારોએ પોતાના ઘરે પણ ગણપતિ સ્થાપિત કર્યા છે અને દેવને રીઝવવામાં પોતપોતાના પરિવાર સાથે અનેક જાતના ભોજન પ્રસાદ સાથે ગણપતિને પ્રિય મોદક પણ ભોગ લગાવશે અને ભગવાન ગણપતિની પૂજા અર્ચના આરતી સાથે તેઓને રીઝવવાના પ્રયત્નો કરશે.
આજરોજ ગણેશ ચોથ નિમિત્તે પોલીસ લાઇન માળિયામાં પોલીસ લાઇન કા રાજા નામના ગણપતિનું સ્થાપન કરવામાં આવેલ છે આજરોજ. જેથી તમામને વિનંતી નમ્ર કે તમામે મોટી સંખ્યામાં દર્શનનો લાભ લેવો, આરતીનો લાભ લેવો.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.